Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 સપ્ટેમ્બર. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી એવી છે. તેમની આગાહી જોઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં વધઘટ માત્રામાં છૂટા છવાયા ઝાપટા, હળવો મધ્યમ વરસાદ તેમજ સીમિત વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા. આગાહી 24 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર 2025. હાલ હવામાનની સ્થિતિ 26 સપ્ટેમ્બર 2025. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય 24 સપ્ટેમ્બર 2025 આજે વધુ ભાગોમાંથી વિદાય થઈ ગઈ છે. ગુજરાતના કેટલાક વધુ ભાગોમાંથી, સમગ્ર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક વધુ ભાગોમાંથી, સમગ્ર પશ્ચિમી હિમાલયન પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લડાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હાલ નીચેના સ્થળોથી પસાર થાય છે: વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુર. ઉત્તર અને જોડાયેલ મધ્ય બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં આવેલ લો પ્રેશર વિસ્તાર પશ્ચિમ તરફ ખસી અને આજે સવારે 5:30 ઉત્તર પશ્ચિમ અને જોડાયેલા મધ્ય બંગાળની ખાડીમાં વેલ માર્કડ લો પ્રેશર તરીકે છે. જોડાયેલા યુએસીની ઊંચાઈ 7.6 કિલોમીટર સુધી છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝૂકે છે. આ સિસ્ટમ આગામી 24 કલાકમાં ઉત્તર પશ્ચિમ અને જોડાયેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી, સાઉથ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશના કાંઠા પાસેથી ડિપ્રેશનમાં બદલાઈ શકે છે. આશા છે કે આ 27 સપ્ટેમ્બરની સવારે દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશના કાંઠાને પાર કરશે. નોંધ: ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને જોડાયેલા પશ્ચિમ મધ્ય બંગાળના ભાગો, સાઉથ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશના કાંઠા ઉપર અન્ય યુએસી ઉપરોક્ત સિસ્ટમમાં જોડાઈ ગઈ છે. ટ્રફ હાલમાં વેલ માર્કડ લો પ્રેશર સાથે જોડાયેલા ચક્રવાતી સર્ક્યુલેશન પર ચાઉ દક્ષિણ મહારાષ્ટ્ર અને તેના કાંઠા વિસ્તાર સુધી છે, જે તેલંગાણા, નોર્થ ઇન્ડિયન કર્ણાટક ઉપર 3.1 કિલોમીટરથી 5.8 કિલોમીટર ઉપર છે. યુએસી ઉત્તર પૂર્વ અરબ સાગર અને આસપાસના વિસ્તારોમાં યુએસી 3.1 કિલોમીટર ઉપર છે અને ટ્રફ ગુજરાત સ્ટેટ તરફ વિસ્તરી રહ્યો છે. થનાર પરિબળો: આવતા દિવસોમાં મુખ્ય સિસ્ટમનો ટ્રફ મહારાષ્ટ્ર પરથી અરબી સમુદ્રમાં લંબાશે, જે સૌરાષ્ટ્રથી દક્ષિણે નજીક છે, જેથી મહારાષ્ટ્ર અને અરબી સમુદ્રમાં અતિભારે વરસાદની શક્યતા છે. સિસ્ટમના ટ્રેક અને વરસાદની માત્રા માટે વિવિધ મોડલમાં વધુ અંતર છે. આ સિસ્ટમ ટ્રેક તેમજ મજબૂતાઈનું નિરીક્ષણ ચાલુ રહેશે અને જો કોઈ મોટો ફેરફાર થશે તો અપડેટ આપવામાં આવશે. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં 24 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર 2025. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા, હળવો મધ્યમ વરસાદ 5થી 35 એમએમ કેટલાક દિવસોમાં શક્ય છે. સૌથી સક્રિય સમયગાળો 28થી 30 સપ્ટેમ્બર હોઈ શકે છે.
વરસાદ વિસ્તાર એકાદ દિવસ વધી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ 35 મિલીમીટરથી 100 મિલીમીટર, જે મુખ્યત્વે 28થી 30 સપ્ટેમ્બર દરમિયાન ખાસ કરી દક્ષિણ ગુજરાત અને કોસ્ટલ સૌરાષ્ટ્રમાં વધુ શક્ય છે. વરસાદ વિસ્તાર એકાદ દિવસ વધી શકે છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ઘણા વિસ્તારમાંથી ચોમાસું વિધિવત વિદાય થયેલ હોય આવા વિસ્તારમાં વરસાદ થાય તે માવઠું ગણાય. આ હતી મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી. આમાં આપણે કાંઈ ફેરફાર કરવાનો નથી. વધારે અપડેટ આપણે આવતીકાલે જોઈશું, ક્યાં કેવી વિસ્તારમાં શું પરિસ્થિતિ થઈ શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.